નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશનગર હજરતન શહીદોની યાદીમાં તાજિયાનું વિસર્જન શાંતિપૂર્ણ થયું શહીદોની યાદ બનાવાયેલ તાજિયાનું જુલસ વિસ્તારમાં કાઢવામાં આવ્યું શહીદોની સ્મૃતિમાં શોક તહેવાર છે આ દિવસે દરેક મુસ્લિમ બિરજદારોએ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે તેઓ ઠંડુ પીણું મુસ્લિમ સમાજના લોકો દ્વારા યાદમાં બનાવે છે આજે સહીદોની યાદીમાં તાજિયાનું વિસર્જન થયું તેમાં મુસ્લિમ ધર્મગુરુઓ તથા આગેવાનો જોડાયા જમાત મોહરમ નિમિત્તે તાજિયા સમાજના લોકો દ્વારા ઇમામ હુસેન સહીદોની યાદીમાં બનાવેલ તાજિયાનું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે કસબા જમાત છેલ્લા છ વર્ષથી તાજિયા બનાવવામાં આવે છે કસબા જમાત પ્રમુખ ભીખુભાઈ દલ તાજિયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોઈ કસબા સિપાઈ સમાજ પ્રમુખ શેખ દિલાવરભાઈ પઠાણ ઉસ્માનભાઈ મીર કરીમભાઈ કડિયા તાજુભાઈ દલ ફિરોજભાઈ શેખ જાનીભાઈ દલ સબીરભાઈ મકરાણી અહેમદભાઈ બેલીમ અહેમદ બાપુ મુસ્તાકભાઈ દલ તાજિયા કમિટી તમામ સભ્યો તથા તમામ કસબા જમાત મુસ્લિમ ભાઈઓ તથા હિન્દુ સમાજ સાથે મળી અને તાજિયા નું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે જમાત પ્રમુખ ભીખુભાઈ દલ તાજીયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોયા કસ્બા સિપાઈ સમાજ પ્રમુખ મોહમ્મદભાઈ શેખ દિલવરભાઈ પઠાણ ઉસ્માનભાઈ મીર કરીમભાઈ કડિયા તાજુભાઈ દલ ફિરોજભાઈ શેખ જાનીભાઈ દલ સબીરભાઈ મકરાણી અહેમદભાઈ બેલીમ અહેમદ બાપુ મુસ્તાકભાઈ દલ તાજા કમિટીના તમામ સભ્યો તથા હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે હળી મળી અને આ તહેવારને ઉજવ્યો હતો સંવાદદાતા મુકેશ ઘંટારિયા સાથે અજીમભાઈ ગોરી કરજન સંદેશ ન્યૂઝ ગારિયાધાર આજ રોજ મોહરમ ના દસમા સાંધ હજરત ઇમામે હુસેન શહાદત વિશે શું કહો છો અમારે હુસેન દિવસ અમે જુલસ કાઢીએ છીએ કેટલા સમય ત્યાં ઉજવાય છે મોહરમ ગારીયાધાર ની અંદર ચારસો વરસતા આ તહેવાર ઉજવાય છે અને કસબા જમાત ની અંદર છ વર્ષતા અમે તાજિયા તહેવાર ઉજવીએ છીએ આ કયું ગામ ને આપનું નામ આ ગારિયાદાર ગામ છે મારું નામ છે ઉસ્માનભાઈ મીર